દિગ્દર્શક અખિલ કોટક ગુજરાતી ફિલ્મ છૂટાછેડાની ભવ્ય સફળતા બાદ નવી ગુજરાતી ફિલ્મ લઈને આવી રહ્યા છે ફરી એકવાર. આ ફિલ્મની ગ્રાન્ડ ગેટ ટુગેધર પાર્ટી ગઈકાલે યોજાઈ હતી. અખિલ કોટક દિગ્દર્શિત ગુજરાતી ફિલ્મ છૂટાછેડાની ભવ્ય સફળતા બાદ દિગ્દર્શક અખિલ કોટક ગુજરાતી નવી ફિલ્મ લઈને આવી રહ્યા છે ફરી એકવાર. જી હા, ગુજરાતી ફિલ્મ ફરી એકવારની ગ્રાન્ડ ગેટ ટુગેધર પાર્ટી ગઈકાલે યોજાઈ હતી. તો ફિલ્મનું શૂટિંગ હજુ સુધી ચાલુ છે, પરંતુ ગઈકાલે ફિલ્મની સ્ટાર કાસ્ટે પત્રકારો સાથે વાતચીત કરી હતી અને ડિનર પાર્ટી એન્જોય કરી હતી.
કિક્કુ શારદા અને ટીકુ તલસાણિયા બહુ જુદા લોકો છે અને we belong to different worlds. He is a stand up comedian, I am an actor, so these are different things. અને શું
તમારા જેટલા કરતા
હા, આ માણસ જે છે ને, એક બહુ જ સુંદર અને સરળ માણસ છે.
ફિલ્મમાં?
Is very honest person અને he lives life with his daughter. અને એની ડોટર માટે બાપ પણ એ જ છે અને મા પણ એ જ છે. અને is getting her up in life. અને એ ઈચ્છે છે કે એની દીકરીના સરસ જગ્યાએ લગ્ન થઈ જાય. This is how the whole story. Great fun working with. He is very definite in his work. અને એમને ખબર છે એમને શું જોઈએ છે, શું લેવાનું છે અને કયા શોટ પછી કયો શોટ છે. It's all lined up and proper, prim and proper. એમનું ટાઈમિંગ પણ પરફેક્ટ હોય છે. એ કહે કે 8 વાગે કે 9 વાગે પેકઅપ થઈ જશે એટલે પેકઅપ થઈ જશે.
એક જ સવાલ એવો કે મોટા ભાગે અમે તમને કોમેડી હસતા રમતા જોયેલા છે, અહીંયા અમે તમને એવા જ જોઈશું કે કોઈ ડિફરન્ટ રોલમાં જોઈશું?
ના, ડિફરન્ટ એટલે ડિફરન્ટ એમાં શું, એટલે સી, જીવનમાં ઉતાર ચઢાવમાં ક્યારેક તમે પણ રડ્યા હશો, ક્યારેક હું પણ રડ્યો હોઈશ અને ક્યારેક તમે પણ બહુ જ હસ્યા હશો અને હું પણ બહુ જ હસ્યો. એટલે એ it's a mix of life. It's a શું કહેવાય, it's a friendly, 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 friendly match.
ફિલ્મી સ્ટાર કાસ્ટમાં લેજેન્ડરી એક્ટ્રેસ સુપ્રિયા પાઠકજી, લેજેન્ડરી એક્ટર ટીકુ તલસાણિયાજી અને ફિલ્મની હિરોઈન નેત્રી વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
નથી જોઈ ક્યારેય. That is a very nice thing. I thank my audience એને માટે, કેમ કે મને ક્યારેય કોઈએ એવી રીતે એક સ્ટેચરમાં નાખી નથી અને એટલે મને એવું લાગે છે કે એ મારા ઓડિયન્સની મોટા પણ છે કે કોઈ પણ રોલ જે હું કરું છું એમાં એ લોકો મને સહારે છે, એટલે it's very nice. બહુ સુંદર એક સ્ટોરી છે આની અને બધી હાર્ટ ટચિંગ સ્ટોરી છે. એટલે મને એવું લાગે છે કે આવું તમે પહેલાં મને ક્યારેય કરતા જોઈ નહીં હોય. મેં ઘણા માઓના રોલ કર્યા છે, ઘણા અલગ અલગ કિસ્મના રોલ કર્યા છે, પણ આ એક સાવ જુદું એટમોસ્ફિયર છે અને જુદી ફિલ્મ છે.
સુંદર સ્ટોરી છે.
દર્શક મિત્રો, વાત કરીશું ખૂબ જ જાણીતા એક્ટર, ડિરેક્ટર અને પ્રોડ્યુસર અખિલ કોટક સાથે. અખિલજી, છૂટાછેડા ફિલ્મની અદ્ભુત સફળતા બાદ તમે જે આ નવી ફિલ્મ ડિરેક્ટ કરી રહ્યા છો ફરી એકવાર, તો ફિલ્મની સ્ટોરી વિશે થોડું જણાવો.
ફિલ્મની સ્ટોરી વિશે તો હું નહીં જણાવી શકું, કારણ કે એ તો ઓડિયન્સ જોશે ત્યારે જ એમને મજા આવશે. પણ એટલું જરૂરથી કહીશ કે એક સરસ મજાનું ફેમિલી મૂવી છે, જે આપણા ગુજરાતી ઓડિયન્સના કમ્પ્લીટ ટેસ્ટનું છે, કે જે એમને બહુ ભાવે એવું છે, કે નાના બાળકોથી લઈ અને દાદા દાદીની સાથે બેસીને આખું ફેમિલી જોઈ શકે, માણી શકે એટલું સરસ મજાનું.
અચ્છા, તમારી તમે જે પડદા પર શરૂઆત થઈ I think નક્કામાં પિક્ચરની એક્ટિંગ, બરાબર? પછી તમે વેબ સિરીઝનું ડિરેક્શન કર્યું ગુજરાતી, હિન્દીમાં રાહીનું કર્યું, છૂટાછેડા છે એવી સફળ ફિલ્મો આવી, તો તમે ત્રણેયમાં માહિર છો. તો આ એક્ટિંગ છે, ડિરેક્ટર છે કે એઝ અ પ્રોડ્યુસર, કયા ફિલ્ડમાં તમને થોડી વધારે મહેનતની જરૂર પડે છે?
એક ડિરેક્ટર તરીકે જેટલી મહેનતની જરૂર પડે ને એવી બીજા એક્ટિંગમાં ન પડે, because કોઈ પણ મૂવીનો કે વેબ સિરીઝનો કોઈ પણ આખો ભાર એક ડિરેક્ટર માથે હોય. આખી પિક્ચર હોય ને એક ડિરેક્ટરનું બચ્ચું કહેવાય. એટલે એને જેને કહેવાય ને પ્રી પ્રોડક્શનથી, ટૂંકમાં બર્થથી લઈ અને એને મોટું કરીને પબ્લિક સુધી પ્રેઝન્ટ કરવું, ત્યાં સુધીની જર્ની છે એ ઘણી ટફ છે. અને એમાં એવરી પ્રોજેક્ટમાં મને કંઈક કંઈક નવું શીખવા મળે.
કોંગ્રેચ્યુલેશન્સ. વાત કરીશું છેલ્લો દિવસ, મિસ મોટી ફેમ, લકીરો વગેરે ફેમ ફેમસ એક્ટ્રેસ નેત્રી સાથે. નેત્રી, ફરી એક વારમાં તમારા રોલ વિશે જણાવો.
સો હું મારા રોલ વિશે નહીં કહી શકું because I am not allowed to reveal my character. I can just say કે મારો રોલ જે છે બહુ ઇન્ટરેસ્ટિંગ છે અને બહુ જ ચેલેન્જિંગ છે. તો બહુ એક નવા પ્રકારનું પાત્ર પ્લે કરી રહી છું. સુપ્રિયા મેમની ડોટરનું કેરેક્ટર છે. That's all I can say. But yes, મજા તો આવશે.
Okay, thank you.